નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે ભાવનગરથી. તો ભાવનગર જિલ્લાના પાલીતાણા સહિત પંથકમાં વાતાવરણમાં બપોર બાદ પલટો આવ્યો હતો. ત્યારે જણાવી દઈએ કે અસહ્ય બફારા બાદ વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ સર્જાતા શહેરમાં ઠંડક પ્રસરી છે. ત્યારે પાલીતાણા શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદનું આગમન થયું છે. ત્યારે પાલીતાણાના વીરપુર, જીવાપુર, ડુંગરપુર, આદપુર, જામવાડી, લુવાવરાવ, રાજસ્થળી, સેંજલિયા, ઘેટી, સોનપડી, વડાણ, કદમગીરી સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જણાવી દઈએ કે જિલ્લામાં સૌથી વધુ વરસાદ કપરાડા અને વાપીમાં વરસ્યો છે. ત્યારે વાપીમાં પડેલા ત્રણ ઇંચ વરસાદના કારણે વાપી પાણી પાણી થયું છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું છે અને વાપી ઈસ્ટ અને વેસ્ટને જોડતા બંને ગરનાળામાં પાણી ભરાયું છે, જેના કારણે જણાવી દઈએ કે ત્રણ ઇંચ જ વરસાદથી મોટા ગરનાળામાં પાણી ભરાતા મહાનગરપાલિકાની પોલ ખોલતી નજરે પડી છે. ત્યારે ઈસ્ટ અને વેસ્ટને જોડતા અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા છે. સલામતી ખાતર બંને અંડરપાસ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે વારંવાર અંડરપાસમાં પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોમાં નારાજગી જોવા મળી રહી છે.
રાહુલભાઈ, આજે વાપીમાં વરસાદ પડ્યો, કેટલી મુશ્કેલી?
મુશ્કેલો તો છે જ સાહેબ. હવે આ ગરનાળા બધા ભરાઈ ગયેલા છે, બે ગરનાળા પેક છે. ત્યાં ફાટક પર જાઓ તો ત્યાં આટલું ટ્રાફિક લાગેલું છે, કારણ આ ગરનાળા બે બંધ છે. બ્રિજ તોડીને રાખ્યો છે, એને કોઈ એનું કોઈ જવાબદારી નથી કે ક્યારે ક્યારે બનશે, કેટલા દિવસ બનમાં હજી લાગશે, એને કંઈ ખબર નથી.
આજે કેટલી મુશ્કેલી?
આજે બી મને બહુ ત્રાસ જ છે. હવે આખું ફરીને જવાનું અને આવવાનું પાછું બધી જગ્યા. અને અમે માર્કેટિંગવાળા છે, વા ચલા જવાનું છે.
ક્યાં જવું તમારે?
હવે વાપી અહીંયા ગુંજન સાઈડથી તમારે ચલા જવું હોય ઓછામાં ઓછા કલાક લાગી જાય છે ક્યાંય બી ફરવામાં.
અને ફાટક આગળ બહુ મોટો ટ્રાફિક છે, શું માગ છે સરકાર પાસે?
બહુ ટ્રાફિક છે ત્યાં.
પાણી જમીન.
સરકાર પાસે એ પાણી નહીં ભરાય ને ખાડા બધા રસ્તાઓના જે બધા પડેલા છે એ બધા પૂરો, એની જ બધી અમારી માગ છે, બીજું કંઈ નહીં. અમે વોટ આપીએ છીએ તો એ વોટનું કંઈક તો.
તો આ તરફ આપણે વાત કરીએ હવે સુરતની, તો ઓલપાડ તાલુકામાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે બપોર બાદ અચાનક ધીમી ધારે વરસાદ વરસ્યો છે. ત્યારે ઓલપાડના કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ વરસી રહ્યો છે અને જ્યારે હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત રાજ્ય રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓલપાડ તાલુકા સહિત સુરત ગ્રામ્ય વિસ્તારમાં બે દિવસથી હળવાથી ભારે ઝાપટા પડી રહ્યા છે. ત્યારે આકાશમાં કાળા વાદળ ધસી આવતા વરસાદ વરસી જાય છે. ત્યારે દિવસ દરમિયાન અચાનક તાપ પડે છે તો અચાનક જ વરસાદ પણ વરસી જાય છે, તેવો માહોલ હમણાં હાલમાં જોવા મળી રહ્યો છે.
તો ડભોઈના ઇતિહાસમાં આજનો દિવસ કાળા અક્ષરે લખાયો છે, જેમાં મામલતદાર પી આર સંગાડાએ મામલતદારની કોર્ટમાં ચાલતા કેસોમાં વકીલોએ બહાર ઊભા રહેવાનું અને પોકાર થાય તો જ અંદર આવવાનું, જેને લઈ વકીલોમાં નારાજગી જોવા મળી છે. જે બાદ હાજર વકીલો પોતાના બાર એસોસિએશનમાં રજૂઆત કરતા જણાવી દઈએ કે સિનિયર વકીલો અને ડભોઈ બારના મંત્રી નિલેશ બારોટે પોતાના સિનિયર વકીલો સાથે મામલતદાર પી આર સંગાડાને રજૂઆત કરી છે. ત્યારે વકીલોને કેમ બહાર જવાનું કહો છો? તો મામલતદાર પી આર સંગાડાએ જણાવ્યું હતું કે વકીલો ન્યુસન્સ ફેલાવે છે અને દલાલોને પ્રોત્સાહન આપતા હોય એમ લાગે છે. ત્યારે વકીલોએ જન્મ મરણના કેસ ના લેવા જોઈએ એવી સુફિયાણી સલાહ પણ આપી હતી. ત્યારે વકીલો મોટી સંખ્યામાં સેવા સદનના ગેટ પર ભેગા થયા અને હવે આરપારની લડાઈનું મન બનાવી ચૂક્યા છે. ત્યારે જણાવી દઈએ કે રાજપીપળાની ઘટનાનું પુનરાવર્તન ડભોઈમાં થયાની ચર્ચાઓ પણ સાંભળવા મળી રહી છે. હવે જોવું એ રહ્યું કે મામલતદાર પી આર સંગાડા વકીલોને નમતું આપશે કે પછી લડાઈ લાંબી ચાલશે. ત્યારે વકીલ મંડળના મંત્રી નિલેશ બારોટે એક નિવેદનમાં એમ પણ કહ્યું કે અમારા સિનિયર વકીલોનું પણ અપમાન મામલતદાર દ્વારા કરવામાં આવ્યું છે અને હવે વકીલોની આગળની કાર્યવાહી પર સો મિનિટ માંડી બેઠા છે.
આજ રોજ ડભોઈ મામલતદાર કોર્ટ ખાતે જન્મ મરણના કેસો હતા, જેમાં વકીલો ઘણી સંખ્યામાં હાજર હતા. મામલતદાર સાહેબ દ્વારા એવું જણાવવામાં આવેલું કે વકીલ સાહેબોએ બહાર ઊભું રહેવું, જેથી મને ફોન આવતા હું તાત્કાલિક ધોરણે એમના સાથે વાત કરવા તેમજ બધા હોદ્દેદારો વાત કરવા માટે પહોંચેલા. બહાર એમના સાથે જે વાત કરી હતી કે બહાર વકીલો માટે વ્યવસ્થા નથી, પણ અમારી સાથે તેમજ સિનિયર વકીલો સાથે પણ અભદ્ર વ્યવહાર કરી વકીલો એક ન્યુસન્સ પેદા કરે છે એવી હકીકતો જણાવી, તમારાથી થાય તે કરી લો, અમે અંદર તમને નહીં બેસવા દઈએ એવું વર્તન કરે છે, જે અમે તમામ વકીલો સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ બાબતે જિલ્લા કલેક્ટર અને આગળ સુધી અમારી જવાની પૂરેપૂરી સરકાર તરફ જવાની પૂરેપૂરી તૈયારી છે અને વકીલના હિત માટે હંમેશા આ લડત તમામ વકીલો ઊભા થઈને અમે આપીશું. અને વકીલો છો તમે કેસો કમ લો છો, તમારે કેસો ના લેવા જોઈએ, તમારું કામ નથી, એ હકીકતો જણાવી અમને અપમાનિત કરી બહાર કાઢેલા છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. બહાર નીકળવાનું કારણ પૂછવામાં આવ્યું એમને તો કે કંઈ નહીં, વકીલો માત્ર ન્યુસન્સ પેદા કરે છે, તમારે કેસો જ ના લેવા જોઈએ, જેથી કઈ દલાલોને બહાલી આપતા હોય, પ્રોત્સાહન આપતા હોય એવું અમને લાગ્યું છે, જેથી એ બાબતનો અમે વિરોધ કરીએ છીએ.
તો આ તરફ આપણે વાત કરીએ ધારીની, તો ધારી શહેરમાં બ્રહ્મ સમાજ દ્વારા ધારી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જણાવી દઈએ કે સાવરકુંડલાના કથાકાર રાજુગીરી બાપુએ બ્રાહ્મણ સમાજ વિશે બેફામ વાણી વિલાસ સામે રોષ ભભૂક્યો છે, ત્યારે સરકાર દ્વારા કાયદેસરની કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સાવરકુંડલાના ઝીંઝુડા ગામના કથાકાર રાજુગીરી બાપુએ કચ્છના માધાપર ખાતે ચાલતી શિવકથા દરમિયાન બ્રાહ્મણ સમાજ વિશે બેફામ વાણી વિલાસ કરતા બ્રહ્મ સમાજને લાગણી દુભાતા ભારે રોષ ફેલાયો છે અને અન્ય સમાજ સામે બ્રહ્મ સમાજને નીચો દેખાડવા માટે જાણી જોઈને બ્રહ્મ સમાજ વિશે એલફેલ બોલતા રાજુગીરી બાપુ સામે સખતમાં સખત કાર્યવાહી કરવાની માંગ ધારી બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવી છે. ત્યારે અગાઉ પણ રાજુગીરી દ્વારા ઓબીસી સમાજને લઈને બેફામ વાણી વિલાસ કર્યો હતો અને જે પાછળથી જાહેરમાં માફી પણ માંગી લીધી હતી. ત્યારે હવે રાજુગીરી બાપુએ હવે પછી સમાજમાં વૈમનસ્ય ન ફેલાવે તેના માટે સખતમાં સખત કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી રહી છે.
આજરોજ ધારી મામલતદાર કચેરી મુકામે બ્રહ્મ સમાજ વતી અને બ્રહ્મ સમાજના આગેવાનો અને યુવાનો સહિત આજે એક આવેદનપત્ર આપ્યું છે અને જે રાજુગીરી કાશીગીરી છે એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એવી લાગણી અને માગણી સાથે મામલતદારશ્રીએ પણ અમને ખાતરી આપી છે કે આમાં અમે યોગ્ય સહકાર આપીશું. તેમજ બ્રહ્મ સમાજને અને ગુજરાતના બ્રહ્મ સમાજને પણ મારું આહવાન છે કે આ રાજુગીરીની કથા જ્યાં પણ હોય ત્યાં જઈને હવે આપણે વિરોધ ચાલુ કરવો પડશે, તો જ આ વ્યક્તિને નસીહત મળશે અને આના વિરુદ્ધ ભવિષ્યમાં પણ કડક કાર્યવાહી થાય અને તમામ જિલ્લામાં બ્રાહ્મણો એકમત થઈ અને આનો યોગ્ય રીતે વિરોધ કરે એવી મારી લાગણી.
તો આ તરફ આપણે વાત કરીએ ભરૂચની, તો જંબુસર તાલુકાના સારોદ નહાર ગામની નજીક તારીખ વીસ એક બે હજાર પચીસના રોજ માર્ગ અકસ્માતમાં મનહરભાઈ ભીખાભાઈ કાછિયા પટેલ જે રહેણાંક જે છે તે ગામવાડીનાઓ મૃત્યુ પામેલ હતા અને જે અંગે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મૃતકના પરિવારને સહાય અંગે સમાજના અગ્રણી શૈલેષભાઈ પટેલ દ્વારા ધારાસભ્ય ડીકે સ્વામીને રજૂઆત કરાઈ હતી અને જે અનુસંધાને જણાવી દઈએ કે ડીકે સ્વામીના અથાગ પ્રયત્નોથી ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મનહરભાઈ પટેલના વારસદાર જર્મિકાબેન પટેલ અને પરિવારને રૂપિયા ચાર લાખનું ચેક મામલતદાર કચેરી ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. અને આ પ્રસંગે જંબુસર મામલતદાર એન એસ વસાવા, નાયબ મામલતદાર નવલભાઈ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, નગરપાલિકા સદસ્યો સહિત કાશિયા પટેલ સમાજ અગ્રણીઓ પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે ડીકે સ્વામીએ શ્રદ્ધા સુમન અર્પણ કરી અને આ રકમનો સદુપયોગ કરવા અને આજના સમયમાં સુરક્ષિત વાહન ચલાવવા, માર્ગ સુરક્ષાના નિયમોનું પાલન કરવા યુવાનોને અપીલ કરી હતી. તથા જણાવી દઈએ કે ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. ચેક અર્પણ સમયે ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા.
જંબુસર મામલતદાર ઓફિસે જંબુસરના મનહરભાઈ ભીખાભાઈ પટેલ જેઓ થોડા સમય પહેલા જ કાવીથી જંબુસર આવતા વચ્ચે અકસ્માત થતા જેઓનું અકાળે દુઃખદ ઘટનાપૂર્વક એમનું મૃત્યુ થયું અને મૃત્યુના ભાગરૂપે આજે મામલતદાર ઓફિસમાં મામલતદાર સાહેબની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની ઉપસ્થિતિમાં તેમજ ચૂંટાયેલી પાંખની વિશેષ ઉપસ્થિતિમાં આજે એમના પરિવારને જર્મિકાબેન મનહરભાઈ પટેલને રૂપિયા ચાર લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. આજના દિવસે હું ગુજરાત સરકારનો વિશેષ ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રીશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ અમારું સંગઠન અને ધારાસભ્યના પત્ર દ્વારા અમે રજૂઆત કરી અને રજૂઆતને માન્ય રાખીને ટૂંક સમયમાં જ જે કાંઈ તપાસ કરવાની હતી એ તમામ તપાસ પ્રક્રિયા પૂર્ણ કરીને આજે ચાર લાખનો ચેક એમના પરિવારને અર્પણ કરવામાં આવ્યો છે. એ બદલ હું મુખ્યમંત્રી સાહેબનો અને એમના જે કોઈ સચિવ છે એ બધા જ જે વિભાગના છે તમામ સચિવોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને જે મનહરભાઈ ભીખાભાઈ પટેલ જેઓ મૃત્યુ પામ્યા છે એમના પરિવારને પણ સરકાર વતી સાંત્વના આપું છું. મનહરભાઈના આત્માને ખૂબ શાંતિ મળે અને પરમાત્મા સુધી પહોંચ્યા છે તો ત્યાં રહ્યા થકા આ એમના પરિવારને પણ ખૂબ આશીર્વાદ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સર. શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ, અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
તો આ તરફ આપણે વાત કરીએ હવે પાલનપુરની, તો પાલનપુર શહેરમાં ચોમાસાના કારણે કેટલાક વિસ્તારોમાં રસ્તાઓ તૂટી ગયા હતા અને જેના કારણે તે માર્ગ પરથી વાહન ચાલકો તેમજ રાહદારીઓને મુશ્કેલી પડી રહી હતી. તેથી જણાવી દઈએ કે પાલનપુર પાલિકા દ્વારા જૂનાગંજ બજારથી ગઢામણ સર્કલ તરફ જતો જે માર્ગ છે તેના ઉપર વરસાદના કારણે મસમોટા ખાડા પડી ગયા હતા અને જેથી આ બાબત પાલનપુર નગરપાલિકાના ધ્યાને આવતા પાલનપુર નગરપાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી અને ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ સહિતની બોડી દ્વારા આ માર્ગનું તાબડતોડ રિપેરિંગ માટેની કામગીરી શરૂ કરી અને સૂચનાઓ આપવામાં આવી હતી. ત્યારે હવે જેથી પાલિકા દ્વારા રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે અને જેથી વાહન ચાલકો અને રાહદારીઓ જે છે તેમજ વેપારીઓને કામગીરીને બિરદાવી છે.
ભરૂચ શહેરના મોદી પાર્કથી ભારતી રો હાઉસ તરફના જો માર્ગ છે તેના ઉપર કેમિકલ વેસ્ટ ભરેલી બેગ મળી આવતા સ્થાનિકો અને તંત્રમાં ભારે હડકંપ મચી ગયો છે. જણાવી દઈએ કે નગરપાલિકા ચીફ ઓફિસર હર્ષ અગ્રવાલ પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી અને પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. ત્યારે તપાસ દરમિયાન ચોંકાવનારી વિગત સામે આવી છે કે આ બેગ જે છે તેના ઉપર દહેજ સ્થિત ટેકરોસ કેમિકલ ઇન્ડિયા લિમિટેડ એટલના ટેક્સ લાગેલા હતા. ત્યારે જીપીસીબી દ્વારા સેમ્પલનું પૃથ્થકરણ શરૂ કર્યું છે અને આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબીને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. ત્યારે હાલ જીપીસીબીની ટીમ મળી આવેલા કેમિકલ વેસ્ટના નમૂનાઓનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરી રહી છે અને આ વિશ્લેષણનો મુખ્ય હેતુ એ જાણવાનો છે કે આ પદાર્થ માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે કે કેમ, અને જો પરીક્ષણમાં આ કેમિકલ ઝેરી અથવા જોખમકારક સાબિત થશે તો સંબંધિત કંપની સામે કાયદેસરની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને જે વિસ્તારમાં આ કેમિકલ વેસ્ટ ફેંકવામાં આવ્યો છે ત્યાંથી દરરોજ હજારો નાગરિકો અવરજવર કરે છે અને આવા ખુલ્લા પ્લોટમાં કેમિકલ વેસ્ટ ઠાલવવો એ લોકોના આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરી શકે છે. ત્યારે તંત્ર દ્વારા આ મામલે અપરાધિક તપાસની દિશામાં પગલાં શરૂ કરવામાં આવ્યા છે અને જવાબદાર વ્યક્તિઓ અને કંપની સામે કાયદા મુજબ કાર્યવાહી થાય તે માટે વહીવટીતંત્ર કટિબદ્ધ છે. જણાવી દઈએ કે આ ઘટના ભવિષ્યમાં આવા કચરાનો નિકાલ યોગ્ય રીતે થાય તે સુનિશ્ચિત કરવા માટે સત્તાવાળાઓ પર દબાણ લાવી શકે છે.
ભરૂચ નગરપાલિકામાં જેબી મોદી પાર્ક પાસેના વિસ્તારમાં રાત્રિના સમયે કેમિકલની કોઈ સેમ્પલોની બેગ હોય એ પ્રકારનો કચરો ટ્રેક્ટર ભરી અને કોઈના દ્વારા નાખવામાં આવેલ છે. અમારા સેનેટરી ઇન્સ્પેક્ટરશ્રીના ધ્યાને આ બાબત આવતા તેઓએ જાણ કરતા અત્યારે અમે સ્થળ ઉપર આવી અને તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર આ કોણ નાખી ગયું છે. પ્રાથમિક દ્રષ્ટિએ એના ઉપરથી જે સ્લીપ મળી છે એમાં કોઈ કેમિકલ કંપનીનો મટીરિયલ હોય એવું લાગે છે અને પ્રાથમિક લેવલે એવું લાગે છે કે આની ઉપર સ્લીપ ઉપર મોઇશ્ચર સેમ્પલ કોલસો એ રીતનું લખેલું છે, એટલે કોલસો હોય કોઈ સેમ્પલનો એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે. અમે જીપીસીબીનો પણ સંપર્ક કર્યો છે, એ લોકો પણ આવીને અત્યારે હમણાં ચેક કરશે અને કોઈ હાનિકારક વસ્તુ છે કે કેમ એ ચકાસણી કર્યા પછી એનો યોગ્ય નિકાલ કરીશું અને આ કચરો કોણ નાખી ગયો છે એના માટે અમે ચકાસણી કરીને કાર્યવાહી કરીએ છીએ.
તો આ તરફ વાત કરીએ આપણે તો સાબરકાંઠાના ગાંભોઈથી વાંકાનેર સુધીના છત્રીસ કરોડના ખર્ચે બનનારા રાજ્યમાર્ગના વિસ્તૃતીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાની ઉપસ્થિતિમાં ગાંભોઈ ગામે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે જણાવી દઈએ કે ગાંભોઈથી ભિલોડા સુધી તેત્રીસ કિલોમીટર રસ્તો પહોળો બનશે, ત્યારે માર્ગ સાત મીટરમાંથી દસ મીટર પહોળો કરવામાં આવશે. સરકારના આગામી આયોજન હેઠળ હાઈ સ્પીડ કોરિડોર અંતર્ગત માર્ગ જે છે તે બંને બાજુથી ફોર લેન બનશે અને આ માર્ગ અમદાવાદ, હિંમતનગર, ગાંભોઈ, શામળાજી નેશનલ હાઈવે અને ભિલોડા તાલુકાને જોડતો મુખ્ય માર્ગ છે. ત્યારે કાર્યક્રમમાં સ્થાનિક વેપારીઓ, સરપંચો અને જનતા ઉપસ્થિત રહ્યા હતા.
તો આ તરફ વાત કરીએ હવે આપણે અંકલેશ્વરની, તો અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ગત રાત્રિએ એક જ ઝાટકે બે શોપિંગ કોમ્પ્લેક્સની પંદર જેટલી જે દુકાનો છે તે દુકાનોને નિશાન બનાવવાની અને ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે સદનસીબે તસ્કરો જે છે તે પોતાના મનસૂબામાં સફળ નથી થયા, પરંતુ તેમની આ જે કરતૂત છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં આવેલા પશુપતિનાથ મહાદેવ મંદિર નજીકના જે પારિતોષ અપાર્ટમેન્ટ અને મારુતિ કોમ્પ્લેક્સમાં આ ઘટના બની હતી. ત્યારે તસ્કરોએ અહીંની પંદર જેટલી દુકાનોના તાળા તોડવાનો પ્રયાસ કર્યો હતો અને જો કે તેઓ ચોરી કરવામાં નિષ્ફળ રહ્યા હતા, પરંતુ એક સાથે આટલી બધી દુકાનોને નિશાન બનાવતા વેપારી વર્ગમાં ભય અને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેના આધારે દુકાનદારોના એક પ્રતિનિધિ મંડળે જીઆઈડીસી પોલીસ મથકે જાણવા જોગ અરજી આપી છે. ત્યારે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને વેપારીઓને રાત્રિ પેટ્રોલિંગ વધુ સઘન બનાવવાની બાહેધારી પણ આપી છે. ત્યારે વેપારીઓની માંગ છે કે પોલીસ જે છે તે રાત્રિ પેટ્રોલિંગને વધુ મજબૂત બનાવે, જેથી ભવિષ્યમાં આવો બનાવ ન બને.
હું ડૉક્ટર પ્રિયકાંત, આ મારુતિ કોમ્પ્લેક્સમાં રાતના ત્રણ ને ચાલીસના ટાઈમ પર પેલી દુકાન મારી Shreeji clinic, nice boutique, lifeline medical, Sureshbhai Hina tailor, આગળની સાઈડ પર ગજાનંદ ફૂટવેર, ત્યાં સુધી લાઇનમાં કન્ટિન્યુઅસ દુકાનોના શટર ઉચકાવેલા હતા.
Hina Tailor, Hina Tailor, આગળ ગજાનન ફૂટવેર.
અમને સવારે જાણ થતાં સુરેશભાઈએ જાણ કરી.
આપણે પોલીસ ચોકી એફઆઈઆર કરી?
પોલીસ ચોકી એફઆઈઆર કરવાની બાકી છે.
કોઈ આપણું નુકસાન એવું કાંઈ?
નુકસાનમાં મારા ક્લિનિકમાંથી કેશ અમાઉન્ટ ગયેલી છે, જે છૂટા પૈસા હતા, અંદાજિત ત્રણ ત્રણથી ચાર હજાર જેવા હશે,
અને દુકાન બધું વિખરી કાઢેલું છે.
અને થોડું વીખી કાઢેલું હતું. યાસીનભાઈની દુકાનમાં પણ બધા ડ્રોવર્સ નીચે પડેલા હતા. મેડિકલ સ્ટોરમાં શાયદ નથી ખુલેલું, કેમ કે એમને તરત એલ્યુમિનિયમ સેક્શન આવી જાય છે એટલે ઓપન નહીં થયેલું.
મારી દુકાન હિના ટેલરમાં શટર ઊંચું કર્યું હતું, પણ અંદર જવાની કોઈ શક્યતા નહોતી, એટલે એ લોકો જઈ શક્યા નથી.
નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં તારીખ ચાર જૂનથી તેર જુલાઈ બે હજાર પચીસ દરમિયાન પ્રોહિબિશન ધારા હેઠળ કુલ સત્યાવીસ ગુનાઓ નોંધાયા હતા અને જેમાંથી વિવિધ જગ્યાઓથી નાની મોટી વિદેશી દારૂની બોટલ અને બિયરના મળીને કુલ જણાવી દઈએ કે એક લાખ વીસ હજાર છસો બાર નંગ બોટલો ઝડપાઈ હતી. ત્યારે ઝડપાયેલા મુદ્દામાલની કિંમત રૂપિયા એક કરોડ સડસઠ લાખ ત્રેવીસ હજાર છસો નેવું આંકવામાં આવી હતી. તથા જલાલપુર પોલીસ સ્ટેશન ત્રેવીસ એપ્રિલથી ત્રેવીસ જુલાઈ સુધીમાં પ્રોહિબિશનના કુલ તેર ગુના નોંધાયા હતા, જેમાં પકડાયેલા મુદ્દામાલની નાની મોટી બોટલ અને બિયર આમ કુલ નંગ પાંચસો ત્રેપન, જેની કિંમત રૂપિયા છાસઠ હજાર બસો અડતાલીસ આંકવામાં આવી છે. તેમાં તે તમામ દારૂનો જથ્થો ચીફ જ્યુડિશિયલ મજિસ્ટ્રેટ નવસારીના સત્તર જુલાઈના પત્રના આધારે નાશ કરવા માટે મંજૂર કરાયો હતો. ત્યારબાદ પ્રાંત અધિકારી નવસારી તરફથી મળેલ મંજૂરી અનુસાર જણાવી દઈએ કે આજરોજ સવારે દસ વાગે બોરિયાચ ટોલ નાકા પાસે આવેલા અંબિકા નદીના કિનારે સમગ્ર વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે નવસારીના ડીવાયએસપી સંજય રાય, પ્રાંત અધિકારી જનમકાર ઠાકોર, નશાબંધી ખાતાના અધિકારીઓ તેમજ ગ્રામ્ય પોલીસના પીઆઈ પીબી પટેલિયા સાથેનો સ્ટાફ જે છે તે હાજર રહ્યો હતો. અને ત્યારે આ કાર્યવાહી જે છે તે પ્રોહિબિશન કાયદાના અમલમાં ગંભીરતા અને સત્તાવાર અદાલતી સહમતિ સાથે શિસ્તબદ્ધ રીતે પૂર્ણ કરાઈ હતી.
આજરોજ અહીંયા બોરિયાચ ટોલ નાકાની પાસે એક અવાવરું જગ્યા છે, ત્યાં નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશન અને જલાલપુર પોલીસ સ્ટેશન, એમાં અલગ અલગ વિદેશી દારૂ તથા દેશી દારૂના કેસ હેઠળ જપ્ત કરવામાં આવેલ કુલ એક લાખ એકવીસ હજાર એકસો ને પાસઠ બોટલો છે તથા સાતસો ને છોતેર લીટર દેશી દારૂ છે, જેની ટોટલ કિંમત લગભગ લગભગ એક લાખ એક કરોડ એકોતેર લાખ રૂપિયા જેવી કિંમતનો જે મુદ્દામાલ છે પ્રોહિબિશનનો, તેનો અહીંયા મારી હાજરીમાં મામલતદારશ્રી, પીઆઈ શ્રી, પ્રોહિબિશનના અધિકારી, ડીવાયએસપી શ્રી તમામની હાજરીમાં નાશ કરવામાં આવેલ છે. જે પણ એનો કાટમાળ છે, પ્લાસ્ટિકની બોટલો વગેરે, તેને જેસીબી મારફતે ભરી અને પોલીસ સ્ટેશનના જે ઇજારાદાર છે તેમના મારફત નિકાલ કરવામાં આવશે. અને જે આ જથ્થો અહીંયા જમીન પર નાશ કરવામાં આવ્યો છે તેને ફાયર બાઉઝરની મદદથી ડાયલ્યુટ કરી અને અખાદ્ય રીતે એનો નિકાલ કરવામાં આવશે. આભાર.
કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આવતીકાલે આણંદની મુલાકાતે આવશે. અહીંયા તેઓ નિજાનંદ રિસોર્ટ ખાતે તેત્રીસ જિલ્લાના નવા વરાયેલા પ્રમુખો અને શહેર પ્રમુખોના તાલીમ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને જિલ્લા અને શહેર પ્રમુખોની તાલીમ સેશનને સંબોધશે. તેમજ જણાવી દઈએ કે પશુપાલકો સાથે પણ સંવાદ કરશે, જેને લઈને આજે નિજાનંદ રિસોર્ટ ખાતે પોલીસ દ્વારા સુરક્ષાને લઈને રિહર્સલ કરવામાં આવ્યું હતું. તેમજ કોંગ્રેસના નેતાઓ દ્વારા તૈયારીઓની સમીક્ષા પણ કરવામાં આવી હતી. રાહુલ ગાંધીની સુરક્ષાને લઈને નિજાનંદ રિસોર્ટ ખાતે પોલીસ અને કોંગ્રેસ નેતાઓ વચ્ચે એક બેઠક પણ યોજાઈ હતી.
વલસાડ જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ છવાયો છે. સવારથી જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ત્યારે વરસાદના કારણે થોડા સમયમાં જ રસ્તાઓ જે છે તે પાણી પાણી થઈ ગયા હતા અને આજે હવામાન વિભાગની વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. ત્યારે આથી મોડી રાતથી જ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. ત્યારે આજે સવારથી જ જિલ્લાના વલસાડ, ધરમપુર, પારડી, કપરાડા, ઉમરગામ અને વાપી તાલુકામાં વરસાદ વરસ્યો હતો. તો વરસી રહેલો જે વરસાદ છે તેનાથી ખેતીના પાકને અનુકૂળ હોવાના કારણે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. હજુ પણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. સાબરકાંઠાના ગાંભોઈ ઓવરબ્રિજનું એનએચઆઈની ટીમે નિરીક્ષણ કર્યું છે. ત્યારે લોકાર્પણ પહેલા જ ઓવરબ્રિજ ખખડધજ થતા ટીમે મુલાકાત લીધી અને ઓવરબ્રિજની સાઈડના જે દિવાલો છે તેના બ્લોક્સ નીકળી ગયેલા છે, તેમજ તિરાડો પણ પડેલી છે, તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. ચોમાસામાં નવીન બ્રિજના મોટા બ્લોક્સમાં તિરાડો પડી છે અને ઓવરબ્રિજની નબળી કામગીરીને લઈ તિરાડો પડી છે, તેઓ સ્થાનિક અને વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.